પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. તદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે. વિશ્વ માતા વિશ્વ ગાયત્રીના સાનિધ્યમાં મા નર્મદાની ગોદમાં આપણે બેઠા છે. વ્યાસપીઠ પર બિરાજમાન મા સત્યાનંદગીરી ગુરુ માતાજી આપણને દેવી ભાગવતનું સરસ સરસ પાન કરી રહ્યા છે. જે ધારા પર બેઠા છે પરમ પૂજ્ય ગુરુજીને યાદ કરી એમના ચરણોમાં બે લીટી પ્રાર્થના સ્વરૂપે. જેનાથી છે આ બધું, જેને આપણને જેમ માં બાળકનું સિંચે છે, સંસ્કાર આપે છે, એવી રીતે ગુરુજીના સાનિધ્યમાં અમને જે ભક્તિના રસ લગાવ્યો, ધર્મનું, એવા ગુરુજીના પરમાત્માની જોડે કેવી રીતે સંબંધ બાંધવો, પરમાત્માની કૃપા કેવી મેળવવી, કેવી રીતે મેળવવી, એ માનો પ્રેમ કેવી રીતે મેળવવો, એ બધું સંત ગુરુ જ શીખવાડે. છેલ્લા તમે માતાજીનું સાંભળ્યું તો 2 મિનિટ એવા ગુરુજીના સાનિધ્યમાં આપણે બેઠા છે. નવનાથોના નાથ, કારણ કે મા નર્મદા પાંચ શક્તિ સામે બિરાજમાન છે. મહાકાળી, મહા સરસ્વતી, મહાલક્ષ્મી, અન્નપૂર્ણા, ઉમિયા અને જગદંબા. દત્ત ભગવાનના બેસના અહીંયા આગળ તેવી ધારા પર આપણે બેઠા છે તો આપણે ગુરુના ચરણોમાં પ્રાર્થના રૂપે બે વંદના કરું છું હું. ગુરુ માત પિતા ગુરુ બંધુ સખા, તેરે ચરણોં મેં સ્વામી મેરા કોટિ પ્રણામ. ગુરુ માત પિતા ગુરુ બંધુ સખા, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। तू ही भक्ति हो, तू ही शक्ति हो, तू ही भक्ति हो, तू ही शक्ति हो, तू ही मुक्ति हो, मेरे साम शिवा। तू ही मुक्ति हो, मेरे साम शिवा। गुरु माता पिता, गुरु बंधु सखा, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। तू ही प्रियतम, तू ही प्राण हो, तू ही प्रियतम, तू ही प्राण हो, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। गुरु माता पिता, गुरु बंधु सखा, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। तू ही वाणी हो, तू ही मौन हो, तू ही वाणी हो, तू ही मौन हो, तू ही ज्ञानी हो, मेरे साम शिवा। तू ही ज्ञानी हो, मेरे साम शिवा। गुरु माता पिता, गुरु बंधु सखा, तेरे चरणों में स्वामी मेरा कोटि प्रणाम। तू ही प्रेम हो, तू ही करुणा, तू ही પ્રેમ હો, તું ही કરુણા, તું ही મુક્તિ હો, મેરે સામ શિવા. તું ही મુક્તિ હો, મેરે સામ શિવા. ગુરુ માત પિતા ગુરુ બંધુ સખા, તેરે ચરણોં મેં સ્વામી મેરા કોટી પ્રણામ, તેરે ચરણોં મેં સ્વામી મેરા કોટી પ્રણામ. આજે વસંત પંચમી, માં જગદંબા નોરતાના સરસ દિવસો જઈ રહ્યા છે. સંત મિલન કો જાઈએ તજી મોહ માયા અભિમાન, જો જો પગ આગે ધરે કોટી યજ્ઞ સમાન. આ તમે અહીં બેઠા છો 2-3 કલાક, એક જાતનું તપ થઈ રહ્યું છે, એક જાતનું ભજન થઈ રહ્યું છે. આ ઘેર આપણે આટલી મિનિટ એક જગ્યા પર ના બેસી રહીએ, બેસી શકીએ? ના બેસી શકીએ, કે ને કે ઉથલ પાથલ કરતા જઈએ. પણ આ જગ્યા પર એક ધારે તમે બેઠા છો, એક જાતનું તપ થઈ રહ્યું છે. માતાજી બહુ સરસ કીધું કે જીવનમાં જ ગુરુ જરૂરી છે. જીવ જ્યારે દુઃખી થાય છે, જેના માટે આપણે કરતા હોય, જીવન આહુતિ આપી દીધી હોય અને છેલ્લા દિવસોમાં અને વિષાદ હોય, તારે એને ગુરુ યાદ આવે કે આ જીવનનો ફેરો કેવી રીતે સફળ કરીએ એ આવે. જે થઈ ગયું થઈ ગયું, પણ હજુ જે દિવસો બાકી છે તો ગુરુના સાનિધ્યમાં આવીને ગુરુએ એમને જ્ઞાન આપ્યું, ગયેલું રાજપાટ બધું પાછું લઈ લીધું. એ ગુરુ જ આપી શકે, ગુરુ વિના કોઈ ના કરી શકે, ગુરુ વિના કોઈ ના કરી શકે. અહીંયા આગળમાં જગદંબા પ્રગટ થયા હોય, તો તમે કેટલા કલાક અહીં બેસો માતાજીની સામે, બતાવો ને મને. માં ભવાની પ્રગટ થયા છો ને માની લો બેઠા છે માતાજી, તો તમે લોકો કેટલી મિનિટ એની કને બેસો? 1 કલાક, 2 કલાક, 3 કલાક. કોઈ ઘર છોડીને તો માની કને આવે નહીં, પૂછો ને. તમે તો મોટું મોટું લિસ્ટ લઈને આવો કે માતાજી આ જલ્દી જલ્દી કામના પૂરી કરી દો. પણ માને કોઈ એવું ના કહે કે મારે તમારી જોડે આવવું છે, બહુ કંટાળી ગયો. એટલે બધાની લિમિટ હોય. ચલો શિવજી આવીને બેઠા છે તો કેટલી મિનિટ તમે આપો એમને? 1 કલાક, 2 કલાક, 3 કલાક, બહુ બહુ. પછી ઘર તો સાંભળે છે, હે ને? ઘર સાંભળે. માની લો ને માતાજી બેઠા છે અહીં મા નર્મદાની ગોદમાં, કેટલો સમય આપો તમે? ચલો બધી ઈચ્છા પૂરી એ કરી લે, પણ કોઈ એવું ના બોલે કે મા ભગવતી કે શિવજીને કે અમે તમારી જોડે આવવા કઈ તૈયાર છે કૈલાસ. કોઈ બોલો ના તૈયાર થાવ તમે. કેમ ના થાવ? માં ભવાની કહે કે ચલ મારી જોડે તને લઈ જાઉં અમરકંઠ તઈ મણિદ્વીપમાં લઈ જાઉં, મારી સખી બની જા. કેટલા એમાંથી સખી બનવા તૈયાર છો? ઘેર તો કોઈ નહીં પૂછવાનું, આ સમયે ઘેર ના પૂછવાનું. એટલે તમે ભગવાનની જોડે પ્રીત નથી કરતા, પ્રેમ નથી કરતા. અમને તો જેવા છે એવા માને એવું કહેવાનું કે અમે જેવા છે તારા છે, પણ માયા પણ તારી છે એવું કહેવાનું. એ માયામાં પણ તું જ છો, પણ એ માયામાં પણ રહીને પણ માને મેળવી શકાય છે આપણે. પણ એ કળા, એ અભ્યાસ કોણ શીખવાડે? એ સંત શીખવાડે, કોઈ ના શીખવાડે અભ્યાસ. એક અઢિયો હતો પંજાબ બાજુનો. આ કાલિદાસ કહે છે ને એ ભણ અને બુદ્ધિ નહીં, એવી રીતે આ પણ અઢિયો એનું નામ. એ અઢિયો કેવી રીતે પડ્યું? બધા 5 ભાઈઓ, 5 ભાઈઓમાંથી આ નાનો. ખેતી ખૂબ પડે, કામથી જ નિષ્ફળ, કોઈ બીજું જ્ઞાન નહીં. તો ઘરમાં રોટલી વધારે ખાય. એટલે એક દિવસ ભાભીએ મેનુ માર્યું, જાઓ પૈણીને આવો, તમારી ધર્મપત્ની રોટલા કરીને તમને ખવડાવે. એવું એમને મનમાં લાગી ગયું. રોજ ને કંઈ જમવા બેસે એટલે કંઈ ને કંઈ ભાભી એમને મહિના જેવું કરે, એવું વર્તન કરે, તો ખાવા બેઠેલા માણસને ખાવા ઉતરે.
તો એની લાગી ગયો. એક દિવસ એ ભાણામાંથી ઉઠીને ચાલ્યો ગયો, ઘરનો ત્યાગ કરી દીધો. ઘર છોડીને ફરતા ફરતા એક આશ્રમમાં આવ્યા. તો બી સભા થઈ રહી છે. ગુરુ મહારાજ બધા શિષ્યોને લઈને સત્સંગ કરતા હોય છે. તો ત્યાં આગળ બેસે છે. સંધ્યાકાળ થાય છે, જમીન કરીને બધા ઘેર વિદાય લે છે, સાધકો બધા એમની કુટીરમાં જાય છે. તો એ રહે છે. શિષ્ય કોઈ હોય છે એને કહે છે કે ભગવાન, મને આશ્રમમાં રહેવા દો તમે. તો કે છે હા, પણ તારે કામ કરવું પડશે, સેવા કરવી પડે, સેવા કરી તો તને રાખીએ. તો કે છે હું બધું કામ કરીશ, પણ તમે મને રોટલી આપશો ને? અઢિયો એવું કહેશે, તમે મને રોટલી આપશો ને, ખાવાની રોટલી? તો કે છે રોટલી મળશે, પણ સેવા કરીશ તો જ રોટલી મળશે. તો કે સારું, હું સેવા કરીશ. તો ગુરુજીને પૂછવા જાય છે, મોટા ગુરુજીને, કે એક વ્યક્તિ આવે છે, એ અઢિયો નામ બતાવે છે, કે કેવું છે, વૃષ પૂરતો છે, તો અહીં આશ્રમમાં રહેવાની આજ્ઞા માગે છે અને કે છે મને કામ આપો અને રોટલી આપો, તો હું તમારી સેવા કરીશ ને તમે મને રોટલી આપશો. ગુરુ મહારાજ કહે છે હા, એને આપી દે ને. તો કે શું? તો કે છે ગૌશાળામાં એને મોકલી દો, ગાયોની સેવા કરે. તો ગાયોની સેવા કરે. હવે ત્યાં આગળ આશ્રમોમાં એટલે અગિયારસ તો કરવી પડે. આ આશ્રમમાં એટલે અગિયારસ તો કરવી. આશ્રમમાં થોડા નિયમો હોય, એટલે અગિયારસનો વાર આવે છે. તો રોજ એનું સીધું લઈ જાય. તો ગુરુદેવે કીધું કે આજે તને સીધું નહીં મળે, આજે તો તારે અગિયારસ કરવી પડે. તો કે છે અગિયારસ એટલે શું? એને પહેલાં એ જ કીધું કે અગિયારસ એટલે શું? કોઈ દિવસ એ શબ્દ સાંભળ્યો નહીં એને પાછો, કોઈ દિવસ અપાસ કરેલા નહીં, રોટલી વિના ચાલે નહીં એને. એટલે કે છે આજે તને સીધું નહીં મળે, આજે તારે અગિયારસ કરવી પડશે. ગુરુજીની કને જાય છે કે ના ના, મારે તો ખાવું પડશે, મારાથી ભૂખ્યું ના રહેવાય. શિષ્ય ગુરુજીને પૂછે છે કે પેલો આવ્યો છે તે ખાવાની વાત કરે છે, શું કરું છું? તો કે છે ને ફલાહાર આપી દો કશું. તો ગુરુજીને એકવાર મળવા જાય છે. તો ગુરુજીને ગૌશાળાની સેવા કરે છે ને, તો અઢિયાએ પૂછ્યું, ગુરુજી મને કોઈક નિયમ આપો ને.
ધીરે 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 સમજો, જેવા સંગમાં રહીએ ને એવી સંગત થાય. તો જે શિષ્યો હતા ને એનું લલાટ અને એના જે તપસ્યા કરતા હોય ને એના ઓરા બહાર નીકળે, એના વાઇબ્રેશન પડે. તમે જેની કને વધારે બેઠા હો ને તો એની આગળ બધા ઓરા નીકળે. તો એનો જરા સ્વભાવ સુધરો, જરા બુદ્ધિ આવી એને. તો ગુરુ મહારાજને કહે છે મને એક નિયમ આપો. તો ગુરુજી કહે છે આને શું અભણ, કંઈ જ્ઞાન નહીં. તો ગુરુજી એક મંત્ર આપી દીધો એને. મેં કહું છું ને, ગુરુ મંત્ર હિ મહામંત્ર, ગુરુ કૃપા હિ કેવલમ. તો કે છે બોલો ગુરુજી, મને એક નિયમ આપો તમે. તો કે એવું બોલવાનું. કોઈ કહે છે આ મંત્ર શું કરવાનો છે, પણ એક નિયમ આપું છું કે તું જ્યારે રસોઈ બનાવીને ભોજન કરતા પહેલાં ત્યારે ઠાકોરજીને ધરાઈ દેવાની. રસોઈ બનાવો ને ત્યારે તું તાર જમતા પહેલાં તારે ઠાકોરજીને જમાડીને પછી જમવાનું. તો તારે એક શબ્દ બોલવાનો. તો કે શું બોલવાનું? હે મારા ગુરુના ઠાકોર, તમે ભોજન કરવા આવો. હે મારા ગુરુના ઠાકોર, તમે ભોજન કરવા આવો. આ તારે 3 વાર બોલવાનું અને પછી તારે જમવાનું. તો કે સારું. એનો નિયમ તો ભાઈ ચાલુ, નિખાલસ, કોઈ છલ કપટ નહીં, એક જ ઇન્દ્રિયનું એને ખાવા મળવું જોઈએ, બસ રોટલી મળવી જોઈએ એને. તો સીધું લઈ જાય છે એને, અને પછી ગાયોની સેવા કરાવે છે, છાના બાના વાસદું બધું કરી અને એ સીધું લઈ આવે છે, કાચું સીધું આપે છે. તો એ રોટલી બનાવી, જે બનાવીને બનાવી અને થાળીમાં કાઢી અને આંખો બંધ કરી. પહેલાં તો એને ભૂખ જ એટલી લાગે કે ભગવાનને કંઈ બોલાવ, પણ ગુરુનો નિયમ એટલે થાળીમાં કાઢી અને આંખો બંધ કરીને કે હે મારા ગુરુના ઠાકોર, તમે ભોજન કરવા આવો. હે મારા ગુરુના ઠાકોર, તમે ભોજન કરવા આવો. તો 3 વાર શબ્દો બોલે છે તો સામે એક વ્યક્તિ પ્રગટ થઈ જાય છે. એને તો ખબર નહીં કે આ કોણ છે. તો સામે ભગવાન રામજી તે તો પ્રસાદ આરોગે છે અને પેલો જોયા કરે છે. એના મામા કે આવતા હશે, કારણ કે એ મારા ગુરુના ઠાકોર, તમે ભોજન કરવા આવો, મેં બોલાય તો આવી ગયા. ભોજન તો એમને કરી લીધું, એકે રોટલી છોડી નહીં કશું. આંખો કાઢે પેલો અડિયો ભગવાનને આંખો કાઢે, કારણ કે એને તો ભગવાનને નહોતા જોયા, અને ભગવાન શબ્દો નહોતા, એને ભગવાનને નહોતા જોયા. એટલે એ ખાતા જાય છે ભગવાન, તો પેલો આંખો કાઢે છે, અરે એક તો રાખશે ને, એક તો રાખશે ને બનાવ, પણ બધી થાળી સાફ કરી નાખે છે ભગવાન. બીજે દિવસે ગાયનું વાસેદું બધું કરી અને પાછા જાય છે સીધું લેવા. ભંડારીને કહે છે 2 જણનું મારું અને કાલે આયા હતા એનું 2 જણનું સીધું આપો મને. મારું અને કાલે આયા હતા એનું 2 જણનું સીધું આપી દો મને. તો પેલો જે ભંડારી હોય છે ને એ કહે છે કે વધારે ભૂખ હશે એટલે બબડતો હશે એમ, કારણ કે બધાને ખબર હતી કે એ રોટલી વધારે ખાય છે, એટલે કે છે આ ખોટું બોલતો હશે. પણ એ અઢિયો કહે છે કે કાલે જે આયા હતા એ અને હું, એટલે 2 જણનું સીધું બાજુ પર કાઢી લો, 2 જણનું સીધું. તો પેલો ભંડારી 2 જણનું સીધું કાઢી આપે છે અને જાય છે. નિયમ પ્રમાણે રસોઈ બનાવી થાળીમાં કઢી પલાઠી વારી આંખો બંધ કરી, હે મારા ગુરુજીના ઠાકોર તમે ભોજન કરવા આવો, એ મારા ગુરુજીના ઠાકોર તમે ભોજન કરવા આવો. આંખો ખોલીને સામે જોયે છે તો બે વ્યક્તિ, સામે જોયે છે તો બે વ્યક્તિ, અને પ્રસાદ ભગવાન આરોગી લે છે, કશું છોડતા નથી. પાછો આંખો કરે કે આ કોને લઈને આવ્યા? જ્યારે ભગવાન આવતા હતા ત્યારે લક્ષ્મણજીને કીધું કે જો મારો ભગત બોલાવે છે અને એ કશું ઉટપટું બોલે તો તારે કશું એને બોલવાનું નહીં ને તારે એને આંખે નહીં કાઢવાનું, મારો જે ભગત બોલે તારે સાંભળ્યા કરવાનું. એવી શરતે લક્ષ્મણજીને લઈને આવ્યા હતા. તો ધનુષ દ્વારા ઉભા રહ્યા બે જણ ને પ્રસાદ લઈ લીધો. તો પેલા કહે છે આ કોણ? તો ઠાકોરજીએ કીધું ભાઈ છે. શું નામ? લક્ષ્મણ. તો બધો પ્રસાદ લઈ લે છે ને આંખો કાઢે છે, જતા રહે છે. ત્રીજો દિવસ બબડાય છે, કારણ કે ભૂખ એનાથી બેઠાતી નહોતી, પણ જે ભગવાનના દર્શન કર્યા ને એને સમજી લો ઠાકોરજી આવીને જમ્યા એટલે એને મનની શીતળતા શાંત થઈ ગઈ, પણ ગુસ્સો ખરો. ત્રીજે દિવસે જાય છે, ગૌશાળાની સારી ગાયો ચરા બરાઈને બધું સાફ કરીને જાય છે. કાલે 2 જણ હતા અને મારો 3 જણનું સીધું આપો. તો પછી 3 જણનું સીધું આજે થઈ ગયું. કાલે 2 જણા હતા, હું ભૂખ્યો રહ્યો, 3 જણનું સીધું આપી દો. પેલો ભંડારી કે છે આ વધારે ખાતો હશે કાં તો કોકને ખવડાવી દેતો હશે, એટલે પછી થોડું વધારે નાખ્યા. પછી ગુરુજીની કને જાય છે, ગુરુજીને કહે છે કે પેલો અઢિયો છે આપણો, તે કહે છે કે કાલે એક જણનું સીધું માગ્યું વધારે, પાછો કહે છે આજે 2 જણ આવ્યા છે ને હું ત્રીજો, એટલે 3 જણનું સીધું માગે છે, આપી દો. તો કહે છે આપી દે ને. કહે છે એમાં શું થયું? ના ગુરુજી કંઈક બીજાને ખવડાવી દે તો લાગે છે. તો કે ના એવું કરે, આપી દે ને. તો થોડું વધારે નાખી આપે છે.
જાય છે, ગાયોની સેવા કરે છે, રસોઈ કરીને થાળીમાં બિરાજમાન કરે છે અને પછી બેસે છે હાથ પગ ધોઈને કે હે મારા ગુરુજીના ઠાકોર, તમે ભોજન કરવા આવો. શું બોલે છે? હે મારા ગુરુજીના ઠાકોર, તમે ભોજન કરવા આવો. આમાં તો માતાજી કહે છે, તમે કઈ જાઓ છો રોજ ભિક્ષા લેવા, મારે પણ તમારી જોડે. મા કહે છે, મારે પણ તમારી જોડે આવું છે. હનુમાનજી કહે છે, મારે પણ તમારી જોડે આવું છે. ભગવાન કહે છે, ઊભા રહો, મારા ભગતને તો 2-3 દિવસથી ખાવા મળ્યું નથી ને કોઈ ઉકળાટ કરશે. માને કહે છે ચલો, લઈ જાય છે. થાળી ધરીને જોવે છે તો ત્રણ જણ. કે છે આ કોણ? કે છે માં. કોણ? માં છે. તો આમ આંખો કરે છે, લક્ષ્મણને આંખો કરે છે. હું આટલું બધું કહેવાતું નથી કે હું આવવાનો હતો, તમે આ લઈને આવો છો, હું ત્યાં ખોટો પડું છું. બબડાટ કરે છે મનમાં ને થાળીમાં જોઈ છે કશું રાખતા નથી. ચોથે દિવસે જાય છે ભંડારીને કહે છે આજે ત્રણ જણ હતા, ચોથો મારો, ચાર જણનું સીધું આપો. પછી તો પેલા થાય છે રોજ સીધું વધારે છે, કંઈક કરતો તો નથી ને, થોડું નાખી આપે છે. પાછા જાય છે. હવે પેલો કહે છે કે ઊભા રહો. હવે આજે મા આવ્યા હતા ને, માને કહું સીધું રસોઈ બનાવતા નથી, કાચું સીધું ઢાંકી દે છે, કાચું સીધું ઢાંકી દે છે. અને પૂછે છે, હે મારા ગુરુજીના ઠાકોર, તમે ભોજન કરવા આવો. તો આવે છે. તો હનુમાનજી કહે છે મને પણ જોડે સાથે લઈ જા. હનુમાનજીને આ કરી દે છે, જો મારો ભગત ગમે તેવું બોલે પણ તમારે કશું કરવાનું નહીં, એને તમારે જોયા કરવાનું. એટલો નિખાલસ, એને ખબર જ નથી કે આ વ્યક્તિ કોણ આવે છે, પણ મને શાંતિ મળે છે. જે આવે છે ને ગુરુજી, તો મને શાંતિ મળે છે, એને જોઈને મને બહુ સારું લાગે છે, મને બહુ શાંતિ થાય છે, મને બહુ જ આનંદ થાય છે. બસ લવારી પર ચડી ગયો હોય છે. પછી હે મારા ગુરુજીના ઠાકોર, તમે ભોજન કરવા આવો. પછી ભગવાન કોકડો ઉગાડે છે તો સીધું ભગવાનને કહે છે કે માને કહો રોટલો કરે, હું આ બેઠો, જુઓ કુદારી જુઓ, માને કહો રોટલો કરે, હું તો આ બેઠો, તમે બનાવીને ખાઓ, હું નથી બનાવવાનો. પછી હનુમાનજી લાકડાને કરી રહ્યા છે, માં ભગવતી રોટલા કરે છે ને જમવા જાય છે. ઊભા રહો, મારા ગુરુને બોલાવી આવો, મારા ગુરુજી આવે નહીં તે લાગીને તમે આરગશો નહીં.
અડિયો દોટ મૂકે છે અને આશ્રમ તરફ જાય છે. ગુરુજીને કહે, ગુરુજી ગુરુજી ઉભા રહો. તો બધા શિષ્યો જાણે છે, શું છે? ગુરુજી તો આરામ કરે છે. ના ના, મારા ગુરુજીનું કામ છે. ગુરુજી ગુરુજી. તો એની બૂમો સાંભળે છે ગુરુજી. ગુરુજી અવાજ સાંભળે છે કે અડિયાની બૂમો છે, એટલે ગુરુજી બહાર કુટીરમાંથી બહાર નીકળે છે ને કહે છે, ચલો ગુરુજી મારી જોડે ગૌશાળામાં. ગુરુજીના હાથ પકડીને ગૌશાળામાં લઈ જાય છે. તો સમય ભગવાન પહેલા ગુરુજી અડિયાને નમન કરે છે. કોને કરે છે? અડિયાને પગે લાગે છે, પછી ભગવાન. શિષ્ય એવા હોવા જોઈએ, એકદમ નિખાલસ ભાવ કેવો હોવો જોઈએ. એને તો ખબર જ નથી કે આ ભગવાન આવી રહ્યા છે, પણ કે છે ગુરુજી એને હું જોઉં છું તો મને બહુ આનંદ થાય છે, મને બહુ શાંતિ મળે છે. તમે એ વ્યક્તિને જુઓ કોણ છે એ લોકો. ગુરુનો હાથ પકડીને બોલાવી લાવે છે ગૌશાળામાં, અડિયાને આલિંગન કરે છે અને ભગવાન દર્શન કરે છે. જીવનમાં એક નિયમ જરૂરી છે, એ નિયમ હશે તો તમે તરી જશો. જેના જેના જીવનમાં નિયમ છે એ બધા તરી ગયા. તમારા જિંદગીમાં નિયમ હશે ને, ના કરે નારાયણને કાલે તમે બીમાર પડો પથારીમાં અને તમારાથી ગાયત્રી મંદિરમાં ના આવી શકો, રવિવાર કે ગુરુવાર ભરતા હોય અને ના આવી શક્યા હોય, તો મા ભગવતી તમને ઘેર દર્શન આપવા આવે. માં ગાયત્રી તમને ઘેર દર્શન આપવા આવે કે આજે મારી છોકરી દેખે કેમ નથી, કારણ કે તમે તે નિયમ બાંધેલો છે માની જોડે. જે પણ નિયમ તમે પાડો એ, પણ એ નિયમ અચૂક પકડી રાખો તમે, અને નિયમ હશે તો ભવ પાર થઈ.